નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતમાં ભર શિયાળે ચાલી રહેલા માવઠા વિશે વિગતે માહિતી મેળવશું. ખેડૂતોને વરસાદથી થશે નુકસાન, હજુ પણ ભારે વરસાદની છે આગાહી, ખેડૂતો ચેતી જજો.
અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, આ તારીખ સુધી વરસાદ ધબધબાટી બોલાવશે, ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠુંને લઈને ચિંતાજનક આગાહી કરી છે. તેમના અનુમાન મુજબ ત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યોના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત બે નવેમ્બર સુધી સામાન્ય વરસાદના ઝાપટા પડવાની પણ સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે નવેમ્બરની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક નવી ચક્રવાતની સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, જેને કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડશે અને તેની અસર રૂપે અઢાર નવેમ્બરની આસપાસ ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ છવાઈ શકે છે. ત્રીસ ઓક્ટોબર સુધી વરસાદી માહોલ યથાવત રહેવાનું અનુમાન.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ચાલી રહેલા કમોસમી વરસાદને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો કરે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. તેમના મતે ત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ અને તાલુકાઓમાં વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા છે. આ વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, હવામાં રહેલો ભેજ અને બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમના સંયુક્ત પ્રભાવને કારણે વરસી રહ્યો છે. તેમણે જણાવ્યું કે બે નવેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદના ઝાપટા પડવાની પણ સંભાવના છે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી.
અંબાલાલ પટેલના અનુમાન મુજબ આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વધુ જોવા મળશે.
દક્ષિણ ગુજરાત, વલસાડ, તાપી, સુરત અને નવસારી જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ભાવનગર, મહુવા, જામનગર અને અન્ય દરિયાકાંઠાના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મધ્ય ગુજરાતના અમદાવાદ, ધોળકાની આસપાસના વિસ્તારોમાં તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. નવેમ્બર મહિનામાં બીજી વરસાદી સિસ્ટમનું જોખમ. ખેડૂતો અને સામાન્ય જનતા માટે વધુ એક ચિંતાજનક અનુમાન વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવેમ્બર મહિનાની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક વધારે ચક્રવાતની સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. આ સિસ્ટમને કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. અરબી સમુદ્રમાં પણ આ સમયગાળા દરમિયાન હલચલ જોવા મળે તેવી સંભાવના છે.
અઢાર નવેમ્બરની આસપાસ ફરીથી માવઠાની શક્યતા.
બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં સર્જાનારી આ સિસ્ટમની સીધી અસર ગુજરાતના વાતાવરણ પર પડી શકે છે. અંબાલાલ પટેલના ચિંતાજનક અનુમાન મુજબ આ સિસ્ટમના પ્રભાવને કારણે અઢાર નવેમ્બરની આસપાસ ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાઈ શકે છે. આ આગાહી ખેડૂતો માટે વધુ એક વખત પાકની સુરક્ષા માટે સાવચેત રહેવાનો સંકેત આપે છે.
આજે આ જિલ્લાઓમાં વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદના અનુમાન સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ તરફ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, સંઘપ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમરેલી, બોટાદ અને અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે.
અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના ત્રણ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જેમાં ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાનો સમાવેશ થાય છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં વરસાદની શક્યતા છે.
ભારે વરસાદની આગાહીના પગલે અમરેલીમાં આબ ફાટ્યું. ચોવીસ કલાકમાં નવ ઇંચ વરસાદ.
અમરેલી જિલ્લામાં મધરાતે કમોસમી વરસાદે મુશળધાર બેટિંગ કરી હતી. ભારે વરસાદની સ્થિતિને પગલે રાજુલા અને જાફરાબાદ સહિતના પંથકમાં જાણે ચોમાસા જેવો માહોલ જામ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે વરસાદની સ્થિતિને પગલે નીચાણવાળા વિસ્તારોમાં રહેલી સોસાયટીઓમાં જાણે નદી વહેતી થઈ હોય તેવો નજારો જોવા મળ્યો હતો. મહત્વનું છે કે અચાનક ખાબકેલા ભારે વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની હતી, તો આ તરફ કમોસમી વરસાદને પગલે રાજુલા ધાતરવડી ડેમ બેના એક સાથે ઓગણીસ દરવાજા ખોલવાની પણ ફરજ પડી હતી. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદની સ્થિતિને કારણે નીચાણવાળા ખાખબાઈ, હિંડોરણા, રામપરા સહિતના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા.
મહુવા અને સિહોરમાં સૌથી વધુ વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં સૌથી વધુ ભાવનગર જિલ્લાના મહુવામાં સાત પોઈન્ટ અડસઠ ઇંચ અને સિહોરમાં પાંચ ઇંચ જેટલો નોંધાયો હતો, જ્યારે પાલીતાણામાં બે પોઈન્ટ નવ્વાણું ઇંચ, ભાવનગર શહેરમાં બે પોઈન્ટ ત્યાસી ઇંચ, જેસરમાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ, ઉમરાળામાં બે પોઈન્ટ તેર, તળાજામાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ, વલ્લભીપુરમાં એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો હતો. તાપીના સોનગઢમાં ત્રણ પોઈન્ટ ચોરાણું ઇંચ વરસાદ ખાબક્યો તો સુરતના ઉમરપાડામાં ત્રણ પોઈન્ટ છાસઠ, સુરત શહેરમાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ, ઓલપાડમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ ખાબકતા શહેર સહિત જિલ્લાભરમાં અનેક ઠેકાણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી.